તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. ભરૂચ જંબુસર બાયપાસ વિસ્તારમાં દબાણ હટાવીને મુખ્ય માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો. ભરૂચમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યા તો બીજી તરફ દબાણકારોએ રોડ રસ્તા ઉપર દબાણ કરવામાં આવતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે જીએસઆરટીસી, નેશનલ હાઈવે માર્ગ અને મકાન વિભાગ અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે એક અઠવાડિયાની દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરાઈ છે. પ્રાંત અધિકારી મનીષા માનાણીની ઉપસ્થિતિમાં જંબુસર બાયપાસ ચોકડી ઉપર દબાણ હટાવો ઝુંબેશની શરૂઆત કરાઈ હતી, જેમાં વાહન ચાલકોને અડચણરૂપ બનતી ટ્રાફિકની સમસ્યા વધતા જતા દબાણ હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. કામગીરી શરૂ થતાં દબાણકારોમાં ફફડાટ સાથે પોતાના દબાણો સ્વયંભૂ હટાવતા જોવા મળ્યા હતા. આ કામગીરીમાં નેશનલ હાઈવે એક્ઝિક્યુટિવ ભરત પટેલ, પાલિકા પ્રમુખ અધિકારી હરેશ અગ્રવાલ, પ્રાંત અધિકારી મનીષા માનાણી અને બી સ્ટાફ સહિતના અધિકારીઓ જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે આ બાબતે દબાણ કરનાર લારી ગલ્લાવાળાઓએ પણ વહીવટી તંત્ર પાસે રોજગારી માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા માટેની અપીલ કરી હતી. નઈમ દીવાનો report, news today, Bharuch.
National highway 64 Dandi માર્ગ, જેના દબાણના કાર્યક્રમ અંતર્ગત આજરોજ દબાણની ઝુંબેશ ચાલુ કરવામાં આવેલી, જેમાં નગરપાલિકા, chief officer, national highway executive engineer, GSRTC તમામના પ્રયત્ન અને પ્રાંત સાહેબની અધ્યક્ષતા હેઠળ આ દબાણ દૂર કરવામાં આવેલ છે અને હાલ એ ચાલુ છે.
સર, આ કેટલા દિવસ સુધી દબાણ ચાલશે?
જ્યાં સુધી દબાણ દૂર ના થાય ત્યાં સુધી કન્ટિન્યુ ચાલુ રહેશે.
અને આ દબાણથી શું શું મુશ્કેલીનો સામનો કરવો પડે છે?
ના, હાલ તો લોકો આપમેળે દબાણ દૂર કરી રહ્યા છે, પણ જે કન્સ્ટ્રક્શન થયેલું છે એ અમે ડિમોલિશન કરી રહ્યા છે.
મારું નામ સલમાન સારિક પટેલ છે. હું અહીંયા લારી ગઈ વર્ષોથી ચલાવી રહ્યો છું. આજના સર જે ડબ્બોમણ આવેલું છે તે ડબ્બોમણની અંદર અમે સહ સરકાર સરકારને બી આપ્યો, આપણી નગરપાલિકાને બી આપેલો છે. અમારી માંગણી એટલી છે કે અમોને નગરપાલિકા યા કલેક્ટર સાહેબથી અમોને કોઈ બીજી જગ્યા મળે તો ગરીબોનો રોજગાર ચાલુ રહે, પ્લસ કે એમનો રોજગાર ચાલુ રહેશે તો એમનો તંત્ર બી ચાલશે. યા તો અમને બાયપાસના બ્રિજ નીચે કોઈ જગ્યા આપીને આપે, એના ભાડું જે હશે તે ભાડું અમે આપીશું. પ્લસ કે આ બીજા કોઈ લારીઓવાળા છે એમને જઈને પૂછો રોજગાર શું છે. અત્યારે હાલના તારીખમાં રોજગાર નથી મળતા. તે જે રોજગાર ચાલુ કર્યો તે ડબ્બોમાં હટાવીને બે બધા બેરોજગાર થઈ ગયેલા માણસો બેઠેલા છે અહીંયા. તમે આ કોઈને પૂછી શકો, તમે એમને પૂછો, બધા નિવેદન આપશે એમ. કેવું ભાઈ ને આ ગરીબો માટે ખરેખર અન્યાય છે. અને બીજું કે અમોને આપી એમણે નોટિસો ના નથી કહેતા, પણ બીજી કોઈ જગ્યાને અમને વ્યવસ્થા કરીને આપે કે તે રીતે કે ગરીબોનો ચૂલો ચાલુ રહે છે. ને બ્રિજની નીચે આપણે ઓલરેડી ખાલી જ છે, પાર્કિંગો થાય ત્યાં આગળ પાર્કિંગોનું શું છે એ ખબર નથી. ત્યાં આપણને જગા આપે અને જે ભાડું હશે એ ભાડું લારીઓવાળા દેવા તૈયાર છે.
સ્ટાર્ટ.
ભરૂચથી વડોદરાનો નેશનલ હાઈવે ચાલુ થયેલ છે. તે સિવાય શ્રવણ ચોકડીથી જે એલિવેટેડ કોરિડોરની કામગીરી ચાલી રહી છે, તેના કારણે મોટાભાગનો ટ્રાફિક ભરૂચ સિટીની અંદર ડાયવર્ટ થયેલ છે. ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે, જે ધ્યાને લઈ મુખ્ય રોડની આજુબાજુ જે કાચા પાકા દબાણો છે અને જેના કારણે ટ્રાફિકને મોટી સમસ્યા નડી રહી છે, એવા દબાણો દૂર કરવાની કાર્યવાહી નગરપાલિકા, આરએનબી, જીએસઆરડીસી, એનએચ તમામ ટીમો સાથે મળી અને અત્યારે કરી રહ્યા છીએ. રસ્તાના જે આ ટ્રાફિકને અડચણરૂપ દબાણો જે દૂર થશે ત્યાર પછી ટ્રાફિકની સમસ્યા હળવી થશે, એ ઉદ્દેશથી આ કાર્યવાહી અમે હાથ ધરેલ છે.
મારું નામ દિલાવર છે. અહીંયા મારી પણ કેબિન છે, આજથી 20-22 વર્ષથી છે સાહેબ. ને અત્યારે આ દબાણને અમે બી માન્ય માનીએ કે દબાણ હોવું જોઈએ, જરૂરી છે, પણ આ દબાણ એકલું દબાણ નથી, આ ગરીબોને હટાવો છે, દબાણ હટાવો નથી.
ગરીબોનો રોજગાર જાય.
આ જે લોકોની દુકાનો મોટી મોટી છે, જે રોડની સુધી મોટા મોટા શેડો મારીને જેમની પોતાની દુકાનો છે સાહેબ, પોતાની, છતાંય આગળ જગ્યાઓ રોકીને એમને કોઈ અભી દબાણની નોટિસ બી નથી ને આગળ કેબિનોને ગલ્લાવાનું ભાડું ખાય છે.
આ શેર મારીને બહાર નીકળેલા છે, બહાર નીકળેલા છે ને ભાડું ખાય
ને જે લોકો ગરીબી દૂર કરવા માટે બિચારા રોજગારી માટે આ ઉભેલા છે વર્ષોથી, એમને કેબિનો ત્યાં હટાવી લેવામાં આવી છે સાહેબ.
ઉભેલા છે, હટાવે ઓલરેડી પાછા.
આ એકચ્યુઅલી સાહેબ અહીંયા કોઈ બી વોટ લેવાના હોય બધા આવે ત્યારે કોઈ અત્યારે કોઈ આનો બેલી નથી, ઉપરવાળો છે, કોઈ કાઉન્સિલર અત્યારે આવ્યો નથી.
કાઉન્સિલર
આજે 2 દિવસથી આ વસ્તુ ચાલી રહેલી છે.
અમારી માંગ છે કે
ને સાહેબ અમારી માંગ એટલી જ છે કે કમસે કમ ભલે ભાડું લે, પણ અમને એક જગ્યા પર નિયત કરી દે કે ભાઈ કઈ નહીં, રોજી રોટી તો બાકી આ પછી લૂંટફાટ ન થાય.
બ્રિજ નીચે
આ તો ગરીબો જ હટાવો છે, આ દબાણ હટાવો છે જ નથી સાહેબ. ને આનાથી તમને બીજી એક છેલ્લી વાત, અહીંયા મારી ગેરંટી છે સાહેબ, આ જેટલા બી કેબિનો વાળા છે એટલે અહીંયા ગંદકી નથી, બાકી ગેરંટી આપું છું આ બધી ગંદકી અહીં મચ્છી માટલા બધું જ ધોવા છે, ગંદકીના ઉકેલા ના થાય સાહેબ તો મને અહીંયા તમે નાખી દીધો જ્યાં નાખો હોય તે, હું ગેરંટી આપું છું સાહેબ.
અહીંયા જ આવશે. બ્રિજના નીચે.
ને બ્રિજ નીચે ઓલરેડી બ્લોક બધું નંખાઈ ગયું છે, કમસે કમ એટલું ઓર્ડર આપી દો કે ત્યાં ત્યાં ગમે તેવો ધંધો કરે.
ખાલી જગ્યા પડેલી છે.
બધી બહુ જગ્યા છે.